Jammu કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટ્યું, 10થી વધુના મોત, 17 લોકો ઘાયલ. મચેલ માતા યાત્રા માર્ગ પર બની ઘટના. એસડીઆરએફની ટીમ સાથે યાત્રીઓ પણ રેસ્ક્યુમાં જોડાયા. મોતનો આંક હજુ વધી શકે. ઉત્તરકાશીના સ્યાના ચટ્ટીનગર નજીક યમુના નદીના જળસ્તરમાં વધારો. આસપાસના વિસ્તારોમાં ઘરો અને હોટલોમાં ઘૂસ્યા યમુના નદીના પાણી. વરસાદની ઋતુ હોવાથી સ્યાન ચટ્ટી પર ઊભું થયું જોખમ. બિહારના બાઢ પંથકમાં સતત વરસાદના કારણે શહેરના હાલ બેહાલ. વોર્ડ નંબર 27 પાણીમાં ડૂબી ગયો. સ્ટેશન તરફ જતા રસ્તા પર 3 ફૂટ પાણી ભરાયું. ભવાની ચોક, કાચીચક સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ. રોહતાસ જિલ્લામાં ડહેરી વિસ્તારમાં ભારે વરસાદના કારણે કેમૂર પહાડના અનેક ધોધ સક્રિય થયા. તેલોથુના તુતલા ભવાની ધોધનું ભયંકર રૂપ જોવા મળ્યું. લોકોને ધોધની નજીક જવા પર લગાવાયો પ્રતિબંધ. બિહારના દાનાપુરમાં સતત વરસાદથી રેલવે કોલોનીમાં જળ પ્રલય જેવી સ્થિતિ. રેલવે કર્મચારીઓના ઘરોમાં ઘૂસ્યું વરસાદનું પાણી. ક્વાર્ટર્સમાં તાળું મારી પરિવારોએ સામાન સાથે સુરક્ષિત સ્થળ તરફ કર્યું સ્થળાંતર. દિલ્હી એનસીઆરના ગાઝિયાબાદમાં સવારથી જ ભારે વરસાદ. શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા. મુખ્ય બજારો, વસાહતો અને રસ્તાઓ પર ભરાયા પાણી. લોકોને અવરજવરમાં મુશ્કેલી. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. ગાઝિયાબાદમાં રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રસ્તા પર પાણી ભરાતા અનેક વાહનો પાણીમાં પડ્યા બંધ. તંત્રએ પમ્પિંગ મશીનો લગાવી પાણી કાઢવાનો કર્યો પ્રયાસ. ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત. રાજધાની દિલ્હીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. દિલ્હી હાઈકોર્ટ બહાર ભરાયું પાણી. રસ્તા પાણીમાં ગરકાવ થતા મુશ્કેલી સર્જાઈ. વરસાદના કારણે દિલ્હીના અનેક રસ્તાઓ જળમગ્ન થયા. દિલ્હીમાં ભારે વરસાદના કારણે વૃક્ષ ધરાશાયી. કાલકાજી વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થતા બાઇક સવાર આવ્યા ઝપેટમાં. ઘટનામાં 2 બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. હરિયાણાના યમુનાનગર જિલ્લામાં વરસાદે વેર્યો વિનાશ. પંજેતો ગામમાં 10 ગામોના પાણી ઘૂસી જતા રસ્તા પર ભરાયા પાણી. અનેક ફૂટ પાણી ભરાતા ગ્રામજનોની સ્થિતિ કફોડી બની. ઠેર ઠેર પાણીમાં ફસાઈ ગયા વાહનો. ગામમાંથી પાણી ઓવરફ્લો થઈને રાષ્ટ્રીય ધોરીમાર્ગને પાર કરી ગયા. પંજેતો ગામનું મુખ્ય નાળું પણ સંપૂર્ણપણે બંધ થઈ ગયું. ગામની નજીક લગભગ 20 એકર ખેતીની જમીન તળાવમાં ફેરવાઈ. 3 ફૂટ સુધી પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ. હિમાચલ પ્રદેશના મંડીમાં વરસાદે મચાવી તબાહી. વિસ્તારમાં 15 કરોડથી વધુ નુકસાન. રાજ્ય સરકારે અત્યાર સુધીમાં મહાનગરપાલિકાને રાહત રકમ તરીકે માત્ર 2 કરોડ જ આપ્યા. અસરગ્રસ્તોના પુનઃસ્થાપન માટે મંડી મનપાએ વધુ ભંડોળની કરી માંગ.
હિમાચલ પ્રદેશના શિમલામાં ભારે વરસાદ વચ્ચે તોતિંગ વૃક્ષો ધરાશાયી. પાંજડીમાં મોડી રાત્રે મહાકાય વૃક્ષ ધરાશાયી થઈ વીજળીના થાંભલા પર પડ્યું. વિસ્તારમાં વીજળી ગુલ, બે કાર અને એક બાઇક વૃક્ષની નીચે દબાયા, કોઈ જાનહાનિ નહીં. ઉત્તર પ્રદેશના હરદોઈમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર ભરાયા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરીને નુકસાન. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામ્યો. કાંઠા વિસ્તારના ગામડાઓમાં વરસ્યો વરસાદ. દીવ, કોડીનાર, ઉના વિસ્તારમાં વરસાદી ઝાપટા. લાંબા વિરામ બાદ વરસાદથી ખેડૂતોમાં ખુશી. ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજાની પધરામણી. કોડીનાર શહેરમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. પાણી દરવાજા, શુગર મિલ રોડ પર ભરાયા પાણી. એસટી ડેપો નજીક પણ જળ ભરાવાની સ્થિતિ. આંગણવાડી નજીક ઘૂંટણસમા પાણી ભરાતા સર્જાઈ હાલાકી. વિરામ બાદ કચ્છ જિલ્લામાં ફરી જામ્યો વરસાદી માહોલ. લખતરના દોલતપરમાં રસ્તા પર પાણી વહેતા થયા. વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. રાજ્યમાં ફરી શરૂ થશે વરસાદનો ધોધમાર રાઉન્ડ. 15 ઓગસ્ટે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી. 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. 17 ઓગસ્ટ બાદ પણ વધશે વરસાદનું જોર. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ અતિભારે વરસાદની આગાહી. 17થી 20 ઓગસ્ટમાં સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી. અનેક જિલ્લાઓમાં પડી શકે છે અતિભારે વરસાદ. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં પૈસાની લેતી દેતીમાં મારામારી. બે શખ્સોએ એક યુવકને માર્યો માર. જાહેરમાં મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ. જાહેર રસ્તા પર યુવકને માર્યા લાફા.